હિન્દ વિદ્યાર્થી મિત્રો, rayka education channel આપ સૌનું સ્વાગત. અગાઉ આપણે dhoran છ ની અંદર નકશો સમજીએનો પહેલો ભાગ આપણે ક્લિયર કરેલો. આજે એનો જે બીજો ભાગ હતો એ આજે અહીંયા રિલીઝ કરીએ છીએ આપણે. પાઠ શરૂ કરતા પહેલા મિત્રો rayka education channel ખાસ સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવા નવા વિડીયો તમને મળતા રહે. ચલો હવે આપણે પાઠ સ્ટાર્ટ કરીએ. બીજો ભાગ છે. પહેલો ભાગ ના જોયો તો નીચે લિંક પણ આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને સાથે સાથે પ્લેલિસ્ટમાં પણ જોઈ શકશો. હવે અહીંયા આપણે બીજા ભાગમાં નકશાના અંગો કેટલા છે અને કયા કયા, એક સવાલ બહુ આઈએમપી બને છે એ મિત્રો. તો નકશાના મુખ્ય ત્રણ અંગો, એમાં પહેલા દિશા, પ્રમાણ માપ અને રૂઢ સંજ્ઞા. મતલબ જો આ ત્રણ વસ્તુ આપણને આવડતી હોય તો કોઈ પણ નકશો આપણે સારી રીતે એને વાંચી શકીએ અને કોઈ પણ સ્થળે આપણે પહોંચી શકીએ. તો નકશાના ત્રણ અંગો મિત્રો કયા કયા એ આપણે ક્લિયર કર્યું. હવે આપણે પહેલું દિશાથી વાત કરીએ તો હંમેશા તમે કોઈ પણ નકશો જોશો તો એની નીચેની બાજુ એક તીર મારીને ઉ લખેલું હશે, એટલે કે ઉત્તર દિશા. એક દિશા મળી જાય મિત્રો એટલે બધી દિશાઓ આપણને ઓટોમેટિક મળી જ જાય અને નીચે આપણને તીર મારીને ઉ લખેલું હોય છે. તો અહીંયા આપણે જુદી જુદી ચાર દિશાઓ અને ચાર ખૂણાઓ પણ જોઈ શકીએ છીએ. તો નકશા માટે દિશા પહેલું જ્ઞાન હોવું જોઈએ આપણને. આ રીતે અહીંયા તમે જોઈ શકશો. ચલો દિશા એટલે શું જોઈએ આપણે? તો તમે મેં તમને કીધું કે નીચે ચિહ્ન એન લખેલું જોવો છો, એન મતલબ નોર્થ અને નોર્થ એટલે કે ઉત્તર. તો આ તીરનું નિશાન ઉત્તર દિશાનો સંકેત કરે છે. તો મેં તમને કીધું કે ઉત્તર દિશાનું જ્ઞાન હોય તો બીજી દિશાઓ આપણે આરામથી નક્કી કરી શકીએ છીએ. આ સિવાય આપણે દિશા ઓળખવી હોય તો શું કરવાનું મિત્રો? ઉગતા સૂર્ય સામે મુખ રાખીને ઊભું રહેવાનું. જ્યારે સૂર્ય ઉગે એની સામે તમે મુખ એટલે મોઢું રાખીને ઊભા રહો અને તમારો ડાબો હાથ ડાબો હાથ ઉત્તર દિશા બાજુ અને જમણો હાથ દક્ષિણ બાજુ આવશે. તો આ રીતે આપણે કરવાથી પણ આપણને દિશાનું જ્ઞાન મળે છે. તમે ઉગતા સૂર્ય સામે ઊભા છો તો તમારી પૂર્વ દિશા છે અને પીઠ બાજુની પશ્ચિમ દિશા છે. તો તમે જે સૂર્યની સામે ઊભા રહો તો એ પૂર્વ દિશા અને તમારી પીઠ હશે એની વિરુદ્ધ એટલે કે પશ્ચિમ દિશા થશે. તો આ રીતે પણ આપણે દિશા નક્કી કરી શકીએ અને એક દિશા મળવાથી બધી આપણે સારી રીતે જાણી શકીએ. હવે હોકાયંત્ર, અત્યારે તો મિત્રો લેટેસ્ટ ટેકનોલોજી આવી ગઈ, પણ પહેલાના સમયમાં આપણે દિશાનું જાણકારી મેળવવા માટે શેનો ઉપયોગ કરવામાં આવતો? હોકાયંત્રો. એની સોય હંમેશા નોર્થ એટલે કે ઉત્તર બાજુ ઝૂકેલી હોય, એના આધારે પણ આપણે કહી શકીએ. જહાજોની અંદર હોકાયંત્રનો ખૂબ જ ઉપયોગ થાય અને આજે પણ એનો ઉપયોગ થતો આવે, પણ હવે લેટેસ્ટ ટેકનોલોજીના કારણે નહિવત ઉપયોગ કહી શકીએ. હોકાયંત્ર તો મિત્રો ચુંબકના ગુણધર્મના આધારે, એમાં ચુંબક હોય છે એના કારણે આ સાધનને હોકાયંત્ર કહેવામાં આવે છે. હોકાયંત્ર છે શું? તો કાચથી ઢંકાયેલું બોક્સની અંદર એક ચુંબક, જે સોય તમે જોઈએ એ ચુંબકની સોય એ ધરી પર રાખેલી હોય છે અને એ ધરી મુક્ત રીતે ફરી શકે એ રીતે હોય છે. સોય ઉપર એન અને એસ દર્શાવેલા હોય છે. એન એટલે નોર્થ અને એસ એટલે સાઉથ એટલે કે દક્ષિણ. ખાસ કરીને એનો ઉપયોગ ક્યાં થાય? તો વહાણ છે, સ્ટીમર છે, સબમરીન છે, વિમાનો, આ બધી જગ્યાએ હોકાયંત્રનો ઉપયોગ વધુ પ્રમાણમાં થતો, કારણ કે એમના દરિયાની અંદર કોઈ દિશા આપણને ખ્યાલ આવે નહીં એટલા માટે.
તો આ રીતે હોકા યંત્રનો ઉપયોગ શું એ પણ આપણે જાણ્યું, હોકા યંત્ર છે શું એ પણ જોયું. મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી કરીને વિડીયો મળતા રહે. હવે આપણે પ્રમાણ માપ જોઈએ. પ્રમાણ માપ બહુ આઈએમપી છે મિત્રો. તો સૌથી પહેલા પ્રમાણ માપ કહેવાય કોને? તો પૃથ્વી ઉપરનું કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને બે સ્થળોના નકશા ઉપર અંતર વચ્ચેનો ગુણોત્તરને પ્રમાણ માપ કહે. મારી ભાષામાં જો સમજાવવું હોય મિત્રો, તો નકશો ખૂબ મોટો છે, એટલો મોટો નકશો આપણે કોઈ પેપર ઉપર દોરી ના શકીએ. તો એના માટે શું કરવું પડે? એટલો મોટો નકશો આપણે દોરી ના શકીએ મિત્રો, તો એને સમજવા માટે પ્રમાણ માપ જોઈએ. એટલે કે સો કિલોમીટર હોય તો તમે એને એક સેન્ટીમીટર બરાબર સો કિલોમીટર, અહીંયા આપણે ઉદાહરણ આપ્યું છે, માનો કે એક સેમી બરાબર સો કિલોમીટર હોય તો નકશામાં એક સેન્ટીમીટર દર્શાવ્યું હોય તો એ આપણી પૃથ્વીના કેટલા કિલોમીટર બરાબર થયું? સો કિલોમીટર બરાબર થયું. ખ્યાલ આવ્યો ને મિત્રો અહીંયા શું કહેવા માંગ્યું? તમારી ફૂટપટ્ટીનું એક સેન્ટીમીટર એના બરોબર આપણે સો કિલોમીટર લીધા, તો પાંચ સેન્ટીમીટર લાવો તો કેટલા કિલોમીટર થાય? પાંચસો. તો આ રીતે આ જે માપ છે એને આપણે કહીએ છીએ પ્રમાણ માપ. એ પણ તમને જો આવડે તો કોઈ પણ સ્થળ ક્યાં છે તમે આરામથી માપી શકો. હવે મિત્રો રૂઢ સંજ્ઞાઓ. રૂઢ સંજ્ઞા ખાસ ઇમ્પોર્ટન્ટ છે અને પરીક્ષામાં બે ત્રણ માર્ક્સ આમાંથી બે ત્રણ માર્ક્સના સવાલ પૂછાય જ છે. અને આ બધી આંતરરાષ્ટ્રીય સંજ્ઞા હોય, એટલે કે નદીની સંજ્ઞા ફિક્સ જ હોય, ઘાટ ફિક્સ જ હોય, પર્વત ફિક્સ જ હોય, પોસ્ટ ઓફિસ ફિક્સ જ હોય. તો અહીંયા તમે ચોપડીની મદદથી પણ આ સંજ્ઞાઓ તૈયાર કરજો, એમાંથી પરીક્ષામાં ચોક્કસ આવશે જ. તો રૂઢ સંજ્ઞા કોને કહેવાય? વાસ્તવિક દોરવાનું નહીં પણ એક સિમ્બોલથી પણ ખબર પડી જાય. માનો કે દૂરથી હોસ્પિટલ હોય તો આપણે એનું ચિહ્ન જોઈને જ ખબર પડે કે અહીંયા હોસ્પિટલ હશે. તો આ રીતે જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે કેટલાક ચિહ્નોનો ઉપયોગ થાય છે, એને આપણે કહીએ છીએ રૂઢ સંજ્ઞા. તો રૂઢ સંજ્ઞા કોને કહેવાય એ પણ ક્લિયર કર્યું. નકશામાં રૂઢ સંજ્ઞા દર્શાવવા માટે નિશ્ચિત અક્ષર, છાયા, પ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાનો ઉપયોગ થાય. એટલે રૂઢ સંજ્ઞાઓ જેમ તેમ ના દોરાય, એના માટે ફિક્સ ઇન્ટરનેશનલ લેવલે પણ એક ફિક્સ કર્યું છે કે ભાઈ આવો કલર એટલે આ જ વસ્તુ હોય, તો જ આપણે એને સારી રીતે સમજી શકીએ છીએ. અને આ રીતે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો પણ આપણે સારી રીતે સમજી શકીએ. હવે મિત્રો અહીંયા જે ચિહ્નો હોય છે રૂઢ સંજ્ઞામાં એ સર્વ માન્ય ભાષા હોય, એટલે એવું નહીં કે આપણા ભારતમાં આ ચિહ્ન છે તો અમેરિકામાં એનું બીજું ચિહ્ન ના. અહીંયા હોસ્પિટલ માટે જે ચિહ્ન હોય અમેરિકામાં પણ એ જ ચિહ્ન હોસ્પિટલ માટે હોય છે, તો જ બધા લોકો સમજી શકે, કારણ કે બધા દેશોમાં ભાષાઓ તો અલગ અલગ હોય એટલા માટે. તો રૂઢ સંજ્ઞા બહુ ડીપમાં સમજાય મિત્રો કોને કહેવાય. હવે આપણે કલર કોડથી પણ જોઈએ કે ભૂમિ સ્વરૂપ હોય તો એનો કલર કયો હોય? કથ્થઈ અથવા બદામી. જળ દર્શાવવું હોય નકશામાં તો એનો કલર વાદળી જ હોય. વનસ્પતિ પ્રદેશ દર્શાવો તો એનો કલર લીલો જ હોય. રેલ માર્ગ દર્શાવવા માટે કાળો કલર વપરાય. જમીન માર્ગ માટે લાલ કલર વપરાય અને ખેતી માટે પીળો કલર. આમાંથી પણ બે પ્રશ્નો પૂછાશે જ, કઈ વસ્તુ માટે કયો કલર છે એ આપણે ખાસ યાદ રાખીશું.
તો અહીંયા આપણે થોડુંક બે ચાર વાર તમે જોશો એટલે તમને યાદ રહી જ જશે કે કયા માટે કયો કલર છે, એ ખાસ આપણે યાદ રાખીશું. હવે ભારતનું સ્થાન મિત્રો, તો વિશ્વમાં ભારતનું સ્થાન ક્યાં છે? તો ઉત્તરમાં આપણે આઠ થી લઈને સાડત્રીસ અંશ અને પૂર્વ પશ્ચિમ અડસઠ થી લઈને સત્તાણું સુધી ભારત આવેલું છે વિશ્વની અંદર. આ માપ આપણને આવડે તો આપણે આસાનીથી બધા માપો જાણી શકીએ છીએ. તો અહીંયા ભારતનું સ્થાન કોને કહેવાય એનું પણ એક આપણે નકશાની મદદથી જોયું. હવે અહીંયા પણ આપણે જોયું છે. તો ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. એટલે ભારત એશિયા ખંડમાં દક્ષિણ બાજુ, એશિયા ખંડમાં આપણે ક્યાં છે મિત્રો? દક્ષિણ બાજુ. અને હિમાલય, ઉત્તરે હિમાલય પર્વત આવેલો છે, આપણે બધા એનાથી જાણીએ છીએ. બંગાળમાં મિત્રો ઉપસાગર છે અને પશ્ચિમ દિશાએ અરબ સાગર આવેલો છે. તો આ રીતે ભારતનું એડ્રેસ થયું કહેવાય. તો મુખ્ય ભૂમિખંડ આઠ પોઈન્ટ ચાર થી સાડત્રીસ પોઈન્ટ છ ઉત્તર અક્ષાંશ અને અડસઠ થી લઈને સાત થી લઈને સત્તાણું પચીસ રેખાંશ સુધી, એટલે આટલું એડ્રેસ આપણને આવવું જોઈએ, ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ. અને ભારતના મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. આ સવાલ પણ બહુ આઈએમપી છે મિત્રો. ભારતના મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય? તો કર્કવૃત પસાર થાય. તો આટલું ભારતનું સ્થાન ક્યાં છે એનો આપણે પરિચય લીધો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અને એનું સ્થાન માપ પણ આપણે લીધું. અહીંયા પણ આપણે જોઈ શકીએ, અહીંયા તમે બંગાળનો બંગાળની ખાડી જોઈ શકો, અહીંયા અરબ સાગર જોઈ શકો, અહીંયા હિમાલય પર્વત છે મિત્રો, અને દક્ષિણમાં હિન્દ મહાસાગર આવેલો છે. તો એક નકશા દ્વારા પણ તમને સમજાવવાની મેં કોશિશ કરી છે મિત્રો, જેથી કરીને આપણને યાદ રહે. તો આ રીતે નકશાનો પહેલો ભાગ પણ આપણે જોયેલો, આ બીજો ભાગ પણ પૂરો કર્યો. મિત્રો ખાસ કરીને Rayka Education channel ને સબસ્ક્રાઇબ આજે જ કરો, કારણ કે અહીંયા બધા છ થી લઈને દસ ધોરણ સુધીના સ્વાધ્યાય અને પાઠ પણ ભણાવવામાં આવશે અને સ્પર્ધાત્મક પરીક્ષાના વીડિયો પણ આની અંદર મૂકવામાં આવશે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. મળીએ નવા પાઠ સાથે, ત્યાં સુધી જય હિન્દ.